સુરતના સચિનમાં જયરાજ ઇન્ડસ્ટ્રીમાં આગ. જયરાજ ઇન્ડસ્ટ્રીમાં યાનના ગોડાઉનમાં આગ લાગી છે. આગની ઘટનામાં કોઈ જાનહાનિ થઈ નથી. ફાયર વિભાગે આગ પર કાબૂ મેળવી લીધો છે. દ્રશ્યો તમે સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો. આગ કેટલી વિકરાળ હતી અને શણના ગોડાઉનમાં આગ લાગી હતી. આગ પર કાબૂ મેળવી લેવામાં આવ્યો છે. તો દ્રશ્યો સ્ક્રીન ઉપર, ફાયર વિભાગે આગ પર કાબુ મેળવી લીધો છે. યાનનું ગોડાઉન હતું જ્યાં અચાનક આગ લાગી અને આકાશમાં ઊંચે સુધી ધુમાડા તમે જોઈ શકો છો. હાલત કેવી છે. સુરતના સચિનમાં જયરાજ ઇન્ડસ્ટ્રીમાં આગ. જયરાજ ઇન્ડસ્ટ્રીમાં યાનના ગોડાઉનમાં આગ લાગી છે. આગની ઘટનામાં કોઈ જાનહાનિ થઈ નથી. ફાયર વિભાગે આગ પર કાબુ મેળવી લીધો છે. દ્રશ્યો તમે સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો. આગ કેટલી વિકરાળ હતી અને શણના ગોડાઉનમાં આગ લાગી હતી. આગ પર કાબુ મેળવી લેવામાં આવ્યો છે. તો દ્રશ્યો સ્ક્રીન ઉપર, ફાયર વિભાગે આગ પર કાબુ મેળવી લીધો છે. યાનનું ગોડાઉન હતું જ્યાં અચાનક આગ લાગી અને આકાશમાં ઊંચે સુધી ધુમાડા તમે જોઈ શકો છો. હાલત કેવી છે.